નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના કે જે દૂધ ગોળનો છંટકાવ કરીએ તો એને કઈ રીતના કરવાનો. તો અમારે જે ઉનાળુ તરબૂચ છે તો એનો દૂધ ગોળનો છંટકાવ કરીએ છીએ. તો આગળ તમે વિડીયો જુઓ કે કઈ રીતના એનો છંટકાવ કરીએ, કેટલા પ્રમાણમાં દૂધ રાખવું, કેટલા પ્રમાણમાં જે શેરડીનો રસ અથવા ગોળ એ રાખવો. તો આગળ વિડીયોમાં બન્યા રહ્યો. તો મિત્રો, તમે જોઈ શકો જે તરબૂચ વાવેલા છે એની અંદર કોક કોક ફૂલ આવવાના ચાલુ થઈ ગયા, ફ્લાવરિંગ. તો હવે તો મિત્રો જોઈ શકો, એક અહીંયા ફૂલ છે, અહીંયા ફૂલ છે, આ બાજુ ફૂલ છે, એવી જ રીતના બધી જગ્યાએ આવી ગયા છે ફૂલ કોક કોક. તો એના માટે આ જે દૂધ ગોળનો રાઉન્ડ છે એ બહુ કામ કરે છે. જે મિત્રો આ જોઈ શકો કે તરબૂચની કરી બંધાવા માંડી છે, એટલે દૂધ ગોળનું બહુ ઝાઝું મહત્ત્વ છે આમાં છંટકાવ કરવાનું. તો તમે આગળ વિડીયો જુઓ. તો મિત્રો, આ છે શેરડીનો રસ, એની જગ્યાએ ગોળ પણ હાલે. તો શેરડીનો રસ જોઈ શકો તમે, જે ગોળની જગ્યાએ અમે શેરડીનો રસનો ઉપયોગ કરીએ. શેરડીનો રસનું પ્રમાણ તમારે રાખવાનું લીટર એક, એટલે સારું રિઝલ્ટ મળે. આનાથી કોઈ નુકસાન તો થાય નહીં કદાચ વધારે હોય તો, એટલે શેરડીનો રસનું પ્રમાણ રાખવાનું. આ છે ગાયનું ગૌમૂત્ર, જે 200 ml નાખવાનું છંટકાવમાં, દૂધ ગોળ અને ગૌમૂત્રનો છંટકાવ, જેથી કોઈ જીવાત હોય બીજી તો ગૌમૂત્રથી વહી જાય. જોઈ શકો તમે, આ શેરડીનો રસ, ગૌમૂત્ર અને આ દૂધ. તો 15 લીટર પાણી હોય એમાં તમારે લીટર એક શેરડીનો રસ અથવા 200 ml જેવું ગોળ નાખી દો તો હાલે. અને દૂધ લેવાનું પંપે અડધો પોણો લીટર, અડધો પોણો લીટર દૂધ લેવાનું પંપે, અને 200 ml ગાયનું ગૌમૂત્ર જે તાજું હોય એ, અને જો જૂનું હોય તો 100 ml, કેમ કે જૂનું થાય એ સ્ટ્રોંગ બની જાય છે. એટલે ખાસ ગૌમૂત્રમાં બહુ વધારે પ્રમાણ નહીં રાખવાનું, નકર પાક બળી જાય. ગૌમૂત્ર આટલું આકરું હોય એટલે 200 ml જે તાજું હોય એ જ નાખવાનું, જો જૂનું હોય તો 100 ml. જોઈ શકો તમે, જે આ 200 mlનો ગ્લાસ છે એ ગૌમૂત્રનો ભર્યો છે, 200 ml પર પંપ 200 ml નાખ્યું. ને ત્યાર પછી જે આ શેરડીનો રસ છે એ 4 ગ્લાસ, 250 mlના ગ્લાસ છે એટલે એ 4 ગ્લાસ, આ એક અને આ બે આ ત્રણ ને આ ચાર. ચાર ગ્લાસ નાખવાના શેરડીના રસના. જોઈ શકો, ચાર નાખ્યા. ને જે દૂધ છે એ લીટર એક હાલે કે અડધો પોણો લીટર હાલે, જેમ વધારે હોય એમ સારું રિઝલ્ટ મળે. અમે 750 ml જેવું નાખીએ છીએ. 200 mlનો ગ્લાસ છે આ, એટલે 3.5 ગ્લાસ નાખીએ. બે ને આ ત્રણ. જોઈ શકો તમે, જે પ્યોર ચોખ્ખું દૂધ છે. આમાં ભેળસેળિયું દૂધથી રિઝલ્ટ ઓછું મળે. જેમ બને એમ ચોખ્ખું દૂધનો જ ઉપયોગ કરવાનો. ને આનાથી ઘણા ફાયદા થાય. જે આપણે ફૂલ હોય એ ખરતા અટકાવે છે અને નવા ફૂલ વધારે આવે. જે આ દૂધ ગોળનો ઉપયોગ કરીએ તો આમાં બહુ ઝાઝા ફાયદા છે. એટલે પછી આખો પાણીનો ભરી લેવાનો. ચોખ્ખું પાણી હોય એમાં વધારે રિઝલ્ટ મળે, ડોરું હોય તો થોડુંક ઓછું મળે. જેમ કે કેમિકલવાળી દવા છાંટે તો એમાં એમ જ કહે છે કે ચોખ્ખું પાણી છાંટવાનું, ખળની દવા. તો આમાં એમ એમ જ કહે છે કે ચોખ્ખું પાણી લેવાનું, તો સારું રિઝલ્ટ મળે. તો આ છે દૂધ ગોળનો છંટકાવ કરવાની માહિતી.
તો મિત્રો, આ તો જે આપણે દૂધ અને ગોળનો છંટકાવ કરવાની માહિતીનો વિડીયો. આમાંથી આપણે કોઈ જાતનું નુકસાન થતું જ નથી દૂધ ગોળનો ઉપયોગ કરીએ એટલે. અને દૂધ ગોળનો ઉપયોગ કરવા માટે પહેલાં તમારે જે ફૂલવાળી, ફ્લાવરિંગવાળી જે આઈટમ હોય, જે બધા પાક, શાકભાજી કે ફળ, એમાં જ ઉપયોગ કરી શકો. બાકીનો જે આપણે આગળ એક વિડીયો મૂક્યો છે કે દૂધ ગોળથી શું ફાયદો અને શું નુકસાન, તો જે બાજુમાં આ વિડીયો દેખાય એને ટચ કરી અને જોઈ શકો કે શું ફાયદો અને શું નુકસાન. તો નવા વિડીયો સાથે મળીશું. જય ગૌ માતા.